ચૂંટણીની તારીખો નક્કી થઈ ગઈ છે, આચાર સંહિતા પણ દેશભરમાં લાગુ થઈ ગઈ છે, ત્યારે ભાજપ ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ પોતાના પ્રચારમાં પણ લાગી ગઈ છે. ભાજપે પોતાનું કેમ્પેન પણ શરૂ કરી દીધું છે. ત્યારે શું પાટીદાર વોટ બેંક માટે પાટીદારના મહાસંમેલનમાં બનાસકાંઠામાં ભાજપના જે મોટા કદાવર નેતાઓ જે છે તે ત્યાં પહોંચ્યા હશે? શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Banaskantha માં ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીને ટિકિટ આપવામાં આવી છે, ત્યારે અત્યારથી જ રેખા ચૌધરી અને ગેનીબેન વચ્ચે ટક્કરનો મુકાબલો જે છે તે જોવા મળી રહ્યો છે. બંને વચ્ચે અત્યારથી જ વાકયુદ્ધ પણ ચાલી રહ્યા છે. બંને એકબીજા પર શાબ્દિક પ્રહારો પણ કરી રહ્યા છે. ગેનીબેને બનાસકાંઠામાં ખૂબ જ મજબૂત માનવામાં આવી રહ્યા છે, ત્યારે ભાજપના નેતાઓ પાટીદારના મહાસંમેલનમાં શું પાટીદાર વોટ બેંક માટે ગયા હશે? લોકસભા ચૂંટણી પહેલા પાલનપુરમાં પાટીદારોનું મહાસંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં કડવા પાટીદાર સમાજના લોકો ઉમટ્યા હતા. આરોગ્ય મંત્રી rishikesh patel, ધારાસભ્ય અનિકેત ઠાકર, પાટીદાર આગેવાનોની પણ ઉપસ્થિતિ મોટી સંખ્યામાં રહી હતી. આ પાટીદારોના મહાસંમેલનમાં બનાસકાંઠા જિલ્લાના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ પાલનપુરમાં ઉમટી હતી. પાલનપુરની એકત્રીસ જે ગામ છે ત્યાં કડવા પાટીદાર સમાજ વાડીમાં મહાસંમેલન આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપના પદાધિકારીઓ અને ધારાસભ્યો પણ મોટી સંખ્યામાં આ મહાસંમેલનમાં હાજરી આપી હતી.
વિશ્વ ઉમિયાધામ દ્વારા અમદાવાદમાં ખૂબ મોટું મંદિર બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે અને સાથે સેવાના અનેક પ્રકલ્પો સાથે વિશ્વ ઉમિયા પાટીદાર સમાજ પાટી પટેલ સમાજ દ્વારા આજે એ સંદર્ભે દીકરાઓમાં સંસ્કાર, એજ્યુકેશન, આરોગ્ય વિવિધ પ્રકલ્પો અંગેની ચર્ચાની આજની આ મિટિંગ હતી. અને સાથે જ્યારે આ વિશ્વ ઉમિયાધામમાં અનેકવિધ નવી પ્રવૃત્તિઓ ચાલુ થતી હોય એટલે સમાજની અંદર એની અવેરનેસ પણ ફેલાય અને લોકો એની સાથે વધુમાં વધુ જોડાય અને પોતા પોતિકાપણાનો ભાવ ઊભો થાય એના માટેનું આજનું સંમેલન.
ત્યારે શું ભાજપ ગેનીબેન ઠાકોરને એટલી મજબૂત દાવેદાર માને છે કે રેખા ચૌધરીને ટિકિટ આપી હોવા છતાં તેઓ બનાસકાંઠામાં પ્રચાર માટે પોતાના કદાવર નેતાઓને મોકલે છે? આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.